સુરતમાં રાજ્ય ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીની દિવાળી સમયે બસ સુવિધાને લઈ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ છવ્વીસથી ત્રીસ ઓક્ટોબર સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે. આખા રાજ્યમાં દિવાળીના તહેવાર નિમિત્તે બાવીસો એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં વસવાટ કરતા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના રત્ન કલાકારો તેમજ દાહોદ પંચમહાલના શ્રમજીવીઓ માટે નવસો પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ છે. એક્સ્ટ્રા બસો સાંજે ચારથી રાત્રે દસ વાગ્યા સુધી દોડાવવામાં આવશે, જે માટે મુસાફરો એડવાન્સમાં પોતાની ટિકિટ તેમજ ગ્રુપ બુકિંગ પણ કરાવી શકશે. આખી બસનું ગ્રુપ બુકિંગ કરાવનારને એસટી આપના દ્વારે અનુસાર તેઓને તેમની સોસાયટીથી તેમના વતન સુધી પહોંચાડવામાં આવશે.
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યના છેવાડાના માનવીથી લઈને શહેરોમાં રહેતા યુવાઓ, મહિલાઓ અને સૌ નાગરિકો માટે ગુજરાતના એસટી વિભાગ દ્વારા દરરોજ આઠ હજારથી વધુ બસ દૈનિક બત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન કરવામાં આવે છે. હાલ ત્રેવીસ લાખથી લઈને સત્યાવીસ લાખ પેસેન્જરને ડેલી એસટી વિભાગની બસો દ્વારા તેમને પોતાના ગામથી નોકરી અર્થે શહેરો સુધી, યુવાનોને કોલેજો ભણવા જવા માટેની વ્યવસ્થાઓ માટે આ બસોની વ્યવસ્થાઓ દિવસે ને દિવસે વધારવામાં આવી રહી છે. રાજ્ય સરકારના માર્ગદર્શનમાં નિગમ દ્વારા વિવિધ ધાર્મિક તહેવારો છે, મેળાઓ હોય કે સામાજિક પ્રસંગો હોય, એસટી બસનું એક્સ્ટ્રા સંચાલન આવા સમયે કરવામાં આવતું હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને અન્ય ક્ષેત્રોથી લોકો ધંધા અને રોજગારી અર્થે સુરત ખાતે પોતાના પરિવાર જોડે રહેતા હોય છે. દિવાળીના તહેવારમાં કોઈ બી પ્રકારની મોંઘી ટિકિટોમાં આ નાગરિકોએ ના ફસાવવું પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. દિવાળીના તહેવારમાં મારા રાજ્યની માતાઓ, બહેનો પોતપોતાના પિયરે, પરિવાર પોતપોતાના ગામ જઈ શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં દરેક જગ્યા પરથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છવ્વીસથી ત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી દિવાળીના તહેવારો દરમિયાન પોતાના વતનમાં જવા માટે સુરતમાં વસતા સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના, દાહોદ, પંચમહાલના શ્રમજીવીઓ માટે બાવીસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ છવ્વીસથી ત્રીસ સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે.